રાજકોટમાં વેલનાથપરા પ્રૌઢના કસ્ટોડિયલનો ડેથનો મામલો સામે આવ્યો છે, જેમાં સિક્યુરિટીમાં નોકરી કરતા અમરશીભાઈ માયનું માથું માથાકૂટ થતાં પોલીસ તેમને લઈ ગઈ હતી. બાદમાં તેમને લાશ મળી હતી. મૃતકના પુત્રએ ન્યાય માટે કોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. કોર્ટે તપાસના નિર્દેશ કર્યા હતા. પોસ્ટમોર્ટમમાં મૃતકને ઢોર માર મારવાનું સામે આવ્યું હતું. દોષિતોને આકરી સજા કરવા મૃતકના પરિવારની માંગ છે, જે અંગે કુવાડવા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવા આદેશ આપવામાં આવ્યા છે.
તારીખ બાર ચાર બે હજાર ચોવીસના રોજ મારા પપ્પા ગૌરીદળ નોકરી ગયેલ હોવાથી તે ત્યાંથી કોઈ સાથે બોલાચાલી થઈ એટલે સામેવાળા સિક્યુરિટીના ઇન્ચાર્જે ફોન કર્યો સો નંબરમાં. સો નંબર આવી તેને લઈ ગઈ. સો નંબર આવીને લઈ ગઈને અમને જંગલ વિસ્તારમાંથી મળ્યા. ત્યાંથી રાહતદાળી રસ્તે નીકળ્યા હતા ને એ લોકોએ એવું કીધું કે આ તમા આ તમને શું થાય? મેં કીધું મારા પપ્પા છે. તો કે અહીંયા બે ભાન હાલતમાં ફૂલ તડકે પડ્યા છે, અહીંયા જંગલ વિસ્તારમાં છે. પછી હું ગયો ત્યાં, ત્યાંથી લઈ અને એને દવાખાને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડ્યા. છ દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થઈ ગયું. જાણવા મળ્યું છે કુવાડવા પોલીસ ચોકીથી સો નંબર આવી હતી. શરીરમાં ઈજાના હતા, અહીંયા પડખાના ભાગે ઉજાગરા હતા, પછી બ્રેન હેમરેજ થઈ ગયું હતું, લીવર ફાટી ગયું હતું, માર મારવાના નિશાન હતા. કોર્ટમાં અમે ગયા હતા ન્યાય માટે. કોર્ટે હુકમ કર્યો છે કે આની તપાસ થવી જોઈએ અને આનો ગુનો દાખલ થવો જોઈએ. પોલીસ ઉપર તપાસ થવી જોઈએ, ત્યાં સિક્યુરિટીના ઇન્ચાર્જ હતા એની ઉપર તપાસ થવી જોઈએ અને ત્યાં સપ્તાહના આયોજકો સાથે, આ ત્રણેય શંકાના ડાયરામાં છે. વાતચીત કરી હતી કે મને પોલીસે માર માર્યો છે, એ રીતે વાતચીત કરી હતી. કોઈના નામ નથી આપેલા. આશરે ચાર તારીખે હુકમ કરેલો છે. ગુનો દાખલ કુવાડવા પોલીસ ચોકીમાં. બસ અમને માંગ ન્યાયની જ છે કે અમને ન્યાય મળવો જોઈએ.